Joshi સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે B.Ed sem two અંતર્ગત અથવા તમે બીએડમાં કોઈ અન્ય યુનિવર્સિટીમાં હોય તો ટોપિક તમારે આવતો જ હશે, ખૂબ મહત્વનો છે. એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ અને સમજવાના છીએ. જેમ કે પ્રયોગો, તમે કોઈ પણ પ્રયોગો અધ્યયનના સંદર્ભમાં પીઈ થ્રી અથવા અધ્યયન અધ્યાપનના સંદર્ભમાં તમારે વિષયમાં Pavlov, skinner, Kohler, thirndaik આવા પ્રયોગો આવતા હશે. તો આ પ્રયોગો શું છે એના માટે અમુક શબ્દ સંકલ્પના સમજવી પડશે. તો આજના તાસમાં આપણે સિદ્ધાંતોની વાત કરીશું, અધ્યયન, સંક્રમણ, અધ્યયન, આ બધા ટોપિકો છે. એમાંથી આજનો ટોપિક રહેશે આપણે અધ્યયનના સિદ્ધાંતો. તો અધ્યયન એટલે શું, અધ્યાપન એટલે શું, તો થોડી એવી નાની એવી ચર્ચા કરી દઉં. તમે તાલીમાર્થી તરીકે જોડાયા હોય તો અધ્યયન એટલે ભણવું, શીખવું, બરાબર છે ને? અધ્યાપન એટલે શું? ભણાવવું, બરાબર છે, શીખવવું. તો અધ્યાપન શિક્ષક અથવા અધ્યાપકના સંદર્ભમાં લાગુ પડે છે, જ્યારે અધ્યયન છે અધ્યેતા એટલે કે વિદ્યાર્થીના કે તાલીમાર્થીના સંદર્ભમાં લાગુ પડે છે. તો B.Ed ના અંતર્ગત તમને સેમ વનમાં આટલો તો ખ્યાલ આવી જ ગયો હશે, અધ્યયન, અધ્યાપન, અધ્યયન, બરાબર છે, અધ્યાપક અને અધ્યેતા. તો હવે આજે એવા જ થોડા સંકલ્પના સ્પષ્ટ કરવાની છે જે તમારે મુખ્ય મોસ્ટ આઈએમપી કહી શકાય એવા પ્રયોગ આવે છે. તો એ પ્રયોગ પાછળના કારણો, પ્રયોગો ને સાબિત કરતા જે સિદ્ધાંતો છે, તો જ્યારે આપણને અધ્યયનના સિદ્ધાંતો પૂછે કે અધ્યયનમાં ઉપયોગી સિદ્ધાંતો કયા કયા છે, તો અધ્યયનના સિદ્ધાંતોમાં મુખ્યત્વે તમારે આ લઈ લેવાના ચાર. મસ્ત તમારે આકૃતિ દ્વારા ડ્રો કરી અને સરસ રીતે સમજાવવાના કે લખવાના થાય ત્યારે એક્સપ્લેન કરવાના, તમે આજે સમજી લો કે અધ્યયનના મુખ્ય સિદ્ધાંતો જ્યારે પૂછાય તો અધ્યયનના મુખ્ય અધ્યયન ભાઈ શેનાથી થાય, તો કે કાં તમે જોઈ જોઈને શીખો, બરાબર છે, કાં તમે અંતરસૂઝ દ્વારા તમે તમારી જાતે શીખો, અથવા અભિસંધાન થાય તો શીખો, અને અથવા પ્રયત્ન કરી રાખો કરી રાખો, બરાબર છે. થોમસ આલ્વા એડિસન, વીજળી અથવા બલ્બના શોધક, તો એક વખત તમને સક્સેસ મળે. તો અધ્યયન આ ચાર પ્રયોગ સિદ્ધાંતોથી છે ને સાબિત થયેલું છે કે અધ્યયન માટે આ ચાર સિદ્ધાંતો છે ને જરૂરી છે. આ સિદ્ધાંતો ચારમાંથી જ કોઈ પણ અધ્યયન થાય. તો તમે એ ચાર સિદ્ધાંતો હોય સાહેબ, તો આ ચાર શું છે? તો કે આ આપણા પ્રયોગો છે, જે સિદ્ધાંતો અનુલક્ષીને આ પ્રયોગો છે જે સાબિતી આપે છે. કોઈ કેમ કે અમે કેમ માની લઈએ કે ભાઈ આ સિદ્ધાંતોના આધારે થાય છે, તો આ પ્રયોગો છે ને બધા એ ચારમાં આવી જાય. કોઈ પણ પ્રયોગ લ્યો, સાયકોલોજીનો કોઈ પણ પ્રયોગ હોય ને આ ચારની અંતર્ગત આવતા હોય. અનુકરણ દ્વારા અધ્યયન થાય, અભિસંધાન દ્વારા અધ્યયન થાય, પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન થાય અને આંતરસૂઝ દ્વારા અધ્યયન થાય. તમે એમ કહો કે એમ કેમ માની લઈએ, બરાબર? તો આપણે એક પ્રયોગ લઈ લઈએ, શાસ્ત્રીય અભિસંધાન કોનો છે? શાસ્ત્રીય અભિસંધાન નામ સાંભળો ને એટલે આટલું યાદ કરી લેવાનું, કૂતરો, બરાબર છે, Ivan Petrovich Pavlov, Russia, Russian. તો તમને શું ને અમુક એમસીક્યુ સ્વરૂપે પણ કામ આવશે. પ્રયોગ વિશે મેં સરસ મજાના એક્સપ્લેન કરીને એક એક પ્રયોગના એક એક વિડીયો મૂકેલા છે, બરાબર છે. તો એમ છતાં થોડી ચર્ચા કરી લઈએ તો કે શાસ્ત્રીય અભિસંધાન ઇવાન પેટ્રોવિચ pavlov કોના ઉપર કર્યો? કૂતરા ઉપર, જોડાણવાદી છે, બરાબર છે. અને હવે તમે જોઈ લો, અને સમજો, શાસ્ત્રીય અભિસંધાન, અભિસંધાન થાય છે તો એમાં આવશે અભિસંધાન દ્વારા અત્યારે. હવે લઈ લો કારક અભિસંધાન, કોને આપેલો છે? સ્કિનરે. સ્કિનરે કોના પર પ્રયોગ કર્યો હતો? કબૂતર, બરાબર છે. કબૂતર અને ઉંદર ઉપર પ્રયોગ કરેલો હતો, એ છે skinner ભાઈ. શેમાં આવશે? તો કે skinner પણ ક્યાંક ને ક્યાંક અભિસંધાનમાં જ આવશે. પછી આર ટાઈપનું, એસ ટાઈપનું આપણે આગળ સમજશું. આ સંકલ્પના શબ્દને સમજીને આર એસ શું છે આગળ સમજશું. તમે એમસીક્યુમાં પૂછે આર ટાઈપનું, એસ ટાઈપનું એ શું દર્શાવે છે, બરાબર છે. તો કારક અભિસંધાન, skinner, કબૂતર. હવે આંતરસૂઝ દ્વારા અધ્યયન આ કોને આપેલો છે? તો કે કોહલર. કોના પર પ્રયોગ કર્યો? તો કે ચિમ્પાન્જી. સુલતાન નામના જે ચિમ્પાન્જી વાંદરા ઉપર એને પ્રયોગ કરેલો, બોક્સ વાળો છે, લાકડી વાળો છે, આવો બધા પ્રયોગો કરેલા, સરસ રીતે સમજાવેલા છે, આપણી યુટ્યુબ ચેનલમાં છે જ. અને પ્રયત્ન અને ભૂલ, તેના ઉપર કરેલો પ્રયોગ બિલાડી ઉપર કોને કર્યો? તો thirndaik, એડવર્ડ thirndaik. તો એ thirndaike કરેલો પ્રયોગ છે. ત્યારે જ્યારે તમે છે ને આ અમુક કડીઓ જોડી લેજો, પ્રયત્ન અને ભૂલ આવે એટલે બિલાડી જ આવે, બરાબર છે. શાસ્ત્રીય અભિસંધાન આવે એટલે કૂતરો જ આવે, અને કૂતરા હારે કોણ આવે? pavlov આવે. અને આમાં બિલાડી હારે કોણ આવે? thirndaik આવે. તો તમને અમુક વસ્તુ છે એ તમને ખ્યાલ આવી જવી જોઈએ. આંતરસૂઝ આવે એટલે કોહલર આવે, બરાબર છે. તો આ બધું તમારે એક વસ્તુ યાદ રાખી લેવાની. પછી અંદર શું આવે ને એ તો તમે એક્સપ્લેન કરશો અને સમજી શકશો. આપણે સરસ મજાના વિડીયો છે એમાં સમજી લેજો. હવે આપણે વાત કરવાના છીએ આ પ્રયોગો છે આમાં આમાં ક્યાંક આવી જાય છે. જો આંતરસૂઝ દ્વારા તો આંતરસૂઝ દ્વારા અધ્યયનનો જે સિદ્ધાંત છે એમાં આવી જાય છે. પણ આ જે વસ્તુ છે ને જોડાણવાદી જે મનોવૈજ્ઞાનિકો છે એને સાબિત કરેલા છે, બરાબર, સિદ્ધાંતો. એટલે ક્યાંક ને ક્યાંક આવો પ્રયોગો કર્યા કૂતરા ઉપર, બિલાડી ઉપર, ઉંદર ઉપર, બરાબર છે. અને અલગ અલગ છે એ આના અંતર્ગત સાબિત કરેલા છે, બરાબર છે, કે આના દ્વારા જ અધ્યયન થાય છે. તો અધ્યયનના સંદર્ભમાં પ્રયોગોની વાત કરીએ, જોડાણવાદી, જ્યારે તમને સિદ્ધાંતો કે પ્રયોગોની વાત કરીએ તો તમારે શાસ્ત્રીય કારક, આંતરસૂઝના પ્રયત્ન દ્વારા ભૂલ અથવા પ્રયત્ન અને ભૂલ લખવાનું. પણ અધ્યયનના સિદ્ધાંતો મુખ્ય જ્યારે પૂછાય ને ત્યારે ચાર જ આવે: અનુકરણ, અભિસંધાન, પ્રયત્ન, ભૂલ, આંતરસૂઝ. એમાં બધા આવી જાય. એ મોટું છે કુંડાળું, આ નાનું છે, બરાબર છે. આપણે કહી શકાય કે એક પૃથ્વી છે ને એની અંદર બધા દેશો છે, તો આ પૃથ્વી છે, આ દેશો છે.
આ જિલ્લો છે, આ તાલુકાઓ છે, એવી રીતના, બરાબર છે? સમજી ગયા છો. હવે આને અનુલક્ષીને મેં સરસ મજાનો વિડીયો એક એક પ્રયોગનો બનાવેલો છે, પણ આપણે એક્સપ્લેન કરી લઈએ આજે આ શું છે, તો તમે બધા પ્રયોગો સમજી શકશો. તો આજે આપણે વધારે વિડીયો લાંબો નથી કરવો, પણ આ એક્સપ્લેન કરી લઈએ અને સમજાવી દઈએ મોટું મોટું, બરાબર છે? તો ઉદ્દીપક અને ઉત્તેજક આવો શબ્દ તમારે આવશે. આપણે બુકમાંથી પણ થોડોક તમને વાંચીને પણ સમજાવશું અને અહીંયા એક્સપ્લેન પણ કરી દઉં. ઉદ્દીપક અને ઉત્તેજક એટલે શું ભાઈ? તો કે ઉદ્દીપક અને ઉત્તેજક એટલે શું? તો કે ઉદ્દીપક હોય ને એટલે ઉત્તેજના થાય, ઉત્તેજના પેદા કરાવે એને ઉત્તેજક અથવા ઉદ્દીપક કહેવાય. હવે તમને એક્ઝામ્પલ તરીકે ઉત્તેજના થાય, જેમ કે મારા અહીંયા થંબનેલ તમે વિડીયો જોયો, બરાબર ને, ક્લિક કર્યું તો આ ઉદ્દીપક છે વિડીયોનું થંબનેલ, પણ સામે તમને જે પ્રતિચાર મળ્યો, બરાબર, ઉત્તેજના પેદા થાય એટલે પ્રતિચાર મળે મળે મળે. કા તમે ક્લિક કરશો કા તમે જવા દેશો, બરાબર છે? તો પ્રતિચાર તો કંઈક ને કંઈક મળવાનો જ છે. તો ઉદ્દીપક અથવા ઉત્તેજક કોઈ પણ અધ્યયનમાં જવાબદાર છે, આ સાબિત થાય છે. હવે આપણે બુકની દ્રષ્ટિએ પણ ઉદ્દીપક એટલે શું છે એને આપણે થોડુંક વધારે સમજીએ અને ડીપમાં તમને લઈ જાઉં કે ઉદ્દીપક ઉત્તેજના અથવા ઉદ્દીપક ઉત્તેજક અને પ્રતિચાર શું છે, તો તમને એમાં થોડોક વધારે ખ્યાલ આવી જશે. તો ચાલો આપણે બુકની દ્રષ્ટિએ તમને સરસ મજાનું તમારે એક્સપ્લેન કરવાનું થાય ને, જ્યારે તમારે લખવાનું થાય ને ત્યારે તમે લખજો કે ઉદ્દીપક એટલે શું. તો આપણે એક વાક્યમાં એવું કહેવાય બુકની દ્રષ્ટિએ કે ઉદ્દીપક એટલે જેના દ્વારા ઉત્તેજના પેદા થાય તે. ઉદ્દીપક એટલે એવી વસ્તુ, વ્યક્તિ, જીવ, ક્રિયા, પરિસ્થિતિ કે જેના દ્વારા પ્રતિચાર ઉદ્ભવે છે. મેં વાત કરી એ બધું મસ્ત આ છે ને એક્સપ્લેન કરેલું છે. જેમ કે અહીંયા મેં લખેલું છે વ્યક્તિ, જીવ કે ક્રિયા કે પરિસ્થિતિ દ્વારા શું થાય છે, તો કે સામે પ્રતિચાર મળે, જોડાણ થાય. આ તમે જોવો એટલે જોડાણ થાય. જેમ કે ગુલાબજાંબુ જોવો અને મોંમાં પાણી આવે, આંબલી જોવો, કોઈ ખાતું હોય આંબલીના કાતરા, મોંમાં પાણી આવે. આ શું છે? તો કે ભાઈ એક કોઈ પણ વસ્તુના સંદર્ભમાં છે. હવે આપણે એક શિક્ષકને જોવો, વર્ગખંડની અંદર જયારે અધ્યાપક આવે એટલે તમે શું કરો છો? વાતો કરતા હોય એમ કરો છો? તમે જેમ બેન્ચ ઉપર લાંબા પગ કરીને બેઠા હોય એમને બેસો છો? નહીં. તમારું શું થશે? તો કે અહીંયા ભાઈ એક ઉદ્દીપક એટલે કે શિક્ષક તરીકે એક ઉદ્દીપક આવ્યો અને કોઈ પરિસ્થિતિ પણ હોય, ઘણી બધી એવી પરિસ્થિતિ હોય, તમે જાતા હોય, આનંદ કરતા હોય, મનોરંજન કરતા હોય, વચ્ચે કંઈક એવો કંઈક કાર્યક્રમ આવી જાય, બરાબર છે? માનો કે મિલિટરી પરેડ ચાલે છે, તો તમે શું થશે? તો કે તમારું પરિસ્થિતિને આધારે તમે ઓટોમેટિક ઉત્તેજના પેદા થશે અને પ્રતિચાર તમે એવો પણ આપશો. ત્યાંથી તમે પણ એ રીતના શાંતિથી, અવાજ બંધ, સાયલેન્સ. કોઈ હોસ્પિટલમાં જશો ત્યાં તમારું વર્તન બદલી જશે. એટલે કીધું છે કે વ્યક્તિ, જીવ, ક્રિયા કે પરિસ્થિતિ.
બરાબર છે? અને કોઈ એવી પરિસ્થિતિ ઊભી થઈ કે શું કરવાનું છે, તો એના સંદર્ભમાં તમારો પ્રતિચાર હશે સામે. કોઈ ઉદ્દીપક માનો કે ક્લાસરૂમની અંદર શાંતિથી બધા બેઠા હોય અને ગરોળી આવીને નીચે પડે અને એમાંય છોકરીઓની બેન્ચ હોય એ બાજુ પડે એટલે શું થાય? ભાગાભાગી. તો ભાગાભાગી થાય એટલે શું છે? પ્રતિચાર મળ્યો. સામે શું હતું? ગરોળી ઉદ્દીપક હતું. તો કીધું છે કે કોઈ વ્યક્તિ હોય, જીવ હોય, આવી ગયો જીવ, વ્યક્તિ હોય શિક્ષક તરીકે, ક્રિયા કે પરિસ્થિતિ હોય કે વસ્તુ હોય, તો વસ્તુમાં પણ આપણે વાત કરી લીધી કે ખાવા પીવાનું હોય કે અન્ય વસ્તુ હોય, બરાબર છે? પ્રકાશ આવે ને આંખો બંધ થઈ જાય, બરાબર છે? ત્યાર પછી ક્રિયા કે પરિસ્થિતિ, પરિસ્થિતિ થઈ, ક્રિયા કોઈ એવી તમે ક્રિયા કરતા હો અને એના સંદર્ભમાં પણ બધા જોડાઈ જાય, બરાબર છે? જેમ કે કોઈ અંતાક્ષરીમાં એક ગીત ઉભા રહે અને એ ભાઈ ઉદ્દીપક તરીકે ઉપડ્યું છે ગીત, બધા ગાવા લાગે છે, પ્રતિચાર આપે છે, એટલે ખ્યાલ આવી ગયો. ઉદ્દીપક એટલે શું? તો કે તમારે એમાં યાદ રાખવાનું વ્યક્તિ, વસ્તુ, જીવ, પરિસ્થિતિની ક્રિયા કે જે શું કરે છે? તો કે જેના દ્વારા ઉત્તેજના પેદા થાય અને પ્રતિચાર ઉદ્ભવે છે. દાખલા તરીકે ગુલાબ જાંબુ હોય, બરાબર, મોંમાં પાણી આવી જાય, પથ્થર પડે ધડામ દે, અને શું થાય? તો કે તમારી આંખો બંધ થઈ જાય, કાન બંધ કરી દો, કોઈ બોમ્બ ફૂટે છે, કાન બંધ કરી દો છો, બરાબર છે, આંખો મીચાઈ જાય છે. તો કે આ બધું પરિસ્થિતિ ક્યારે સર્જાય? તો કે ઉદ્દીપક. એટલે તમને ઉદ્દીપકની સંકલ્પના સ્પષ્ટ થઈ ગઈ. ઉદ્દીપક કયો તો ભલે, ઉત્તેજક કયો તો ભલે, બે વસ્તુ એક જ છે. સમાનાર્થીમાં બતાવી દીધું. ઉદ્દીપક કયો તો ભલે, ઉત્તેજક કયો તો ભલે, એ બે સમાનાર્થી બરાબર છે. આ બે વસ્તુ અથવા આ એક જ વસ્તુ છે, એટલે આ એક વસ્તુ થાય ને એટલે બીજી વસ્તુ બને તો જ અધ્યયન થયું કહેવાય. પ્રતિચાર બને બને બને. તો ઉદ્દીપકને ઇંગ્લિશમાં શું કહેવાય? યાદ રાખી લો, સ્ટિમ્યુલસ, અને આને કહેવાય રિસ્પોન્સ. એટલે એસ પ્રકારનું અને આર પ્રકારનું. જે મનોવૈજ્ઞાનિકો એવું સાબિત કહે તો ઉદ્દીપક દ્વારા અધ્યયન થાય છે એ એસ પ્રકારનું ગણાય, અને આ મનોવૈજ્ઞાનિકો એવું સાબિત કરે છે આર પ્રકારનું અધ્યયન થાય છે રિસ્પોન્સ પ્રકારે, તો એ પ્રતિચાર કહેવાય. એટલે ઘણા એવું માને અધ્યયનમાં જવાબદાર પ્રતિચાર છે, પ્રતિચાર મળે ને એટલે અધ્યયન છે ને એ સુદૃઢ બને, સમૃદ્ધ બને. અને ઘણા એવું કહે છે કે એસ પ્રકારનું કે ઉદ્દીપક હોય તો જ અધ્યયન છે ને સમૃદ્ધ બને, પ્રતિચારનું બહુ મહત્વ નથી, બરાબર છે? એટલે આનું મહત્વ આપવા વાળા છે ને એ ઉદ્દીપકને મહત્વ આપવા વાળા છે, એને એસ પ્રકારનું માને છે. જે પ્રતિચારને મહત્વ આપે છે એ આર પ્રકારનું માને છે, બરાબર? એટલે એમસીક્યુમાં તમને પૂછાશે શાસ્ત્રીય અભિસંધાન એ કયા પ્રકારનું જે અધ્યયન સિદ્ધાંત અથવા જે છે એ માને છે અથવા સમજે છે, બરાબર છે? એટલે હું તમને આગળ પણ વાત કરીશ એમસીક્યુ સ્વરૂપે પણ, આપણે એમસીક્યુ પણ થોડા ચાર પાંચ જોઈ લીધું છે. એટલે હવે આપણે ઉદ્દીપક સમજી ગયો, અભિસંધિત પ્રતિચાર અને અનઅભિસંધિત પ્રતિચાર તો ખ્યાલ આવી ગયો, પણ એમાં બે પ્રકાર પડે, અભિસંધિત અને અનઅભિસંધિત. માત્ર એવી પાતળી એવી રેખા છે એને તમારે સમજવી જરૂરી છે.
તો અભિસંધિત પ્રતિચાર એટલે શું અને અનઅભિસંધિત પ્રતિચારો? પ્રતિચાર તો ખ્યાલ આવી ગયો. પ્રતિચાર કોને કહેવાય? તો કે ઉદ્દીપક સામે આવે અને ઉદ્દીપક દ્વારા જે પ્રતિવર્તન થાય એને પ્રતિચાર કહેવાય છે અથવા પ્રતિચાર ગણાય છે. એટલે પ્રતિવર્તન તો તમે કરો જ છો, આંબલી ખાય, મોઢામાં પાણી આવે, પ્રતિવર્તન થયું, એને પ્રતિચાર કહેવાય. સામાન્ય પ્રતિચાર છે. પણ આપણે પ્રતિચારને બે પ્રકાર જોવાના છે, અભિસંધિત અને અનઅભિસંધિત. તો આપોઆપ જે થઈ જતી હોવાથી સહજ અને કુદરતી હોય, બરાબર છે, એવી ક્રિયાઓ પણ જોવા મળશે. અમુક કૃત્રિમ હોય, તમે જાણી શકો છો, નથી જાણી શકતા, બધી પ્રકારના પ્રતિચાર હોય. તો એમાં જાણી શકો છો, નથી જાણી શકતા, એના સંદર્ભમાં છે ને બે પ્રકાર પડે, અભિસંધિત, અનઅભિસંધિત. તો અનઅભિસંધિત પ્રતિચાર એટલે જે પ્રતિચાર કુદરતી રીતે થાય એને કેવા કહેવાય છે? અનઅભિસંધિત કહેવાય છે. અને અભિસંધિત એટલે કે જે કૃત્રિમ બનાવટી પ્રતિચાર અથવા કોઈ કુદરતી પ્રતિચારની ગેરહાજરીમાં ઉદ્ભવે છે એને કેવા કહેવાય? તો કે કૃત્રિમ કહેવાય છે. એટલે તમે અહીંયા યાદ રાખવું હોય ને તો તમે એ રીતે પણ યાદ રાખી શકો, અનઅભિસંધિત પ્રતિચાર એટલે કેવો? તો કે અનઅભિસંધિત એટલે સાહજિક અથવા કુદરતી. આને તમે કુદરતી પણ કહી શકો, બરાબર છે. આ સાહજિક છે, બરાબર છે, અનઅભિસંધિત, સોરી, આ અને અભિસંધિત છે તો અભિસંધિત છે ને બનાવટી અથવા કૃત્રિમ પણ કહી શકો. અભિસંધિત પ્રતિચારને તમે બનાવટી, કૃત્રિમ કે તમે જાણી શકો છો. એટલે ટૂંકમાં આપણું કરેલું હોય આપણે જાણીએ, કુદરતે કરેલું હોય એને આપણે જાણી શકતા નથી. એવી રીતે યાદ રાખજો કે અભિસંધિત પ્રતિચાર એટલે આપણે કરેલો પ્રતિચાર, બનાવટી પ્રતિચાર. જેમ કે મિષ્ટાનના બદલે આપણને ખબર છે કૂતરાનો જે પ્રયોગ તમે જોયો હશે, એમાં ખ્યાલ આવ્યો છે, ઘંટડી વગાડે મીઠાઈ આપે લાળ ચડે, ઘંટડી વગાડે મીઠાઈ આપે લાળ ચડે, પછી ઘંટડી વગાડે તોય લાળ ચડે, મીઠાઈ બહાર કાઢી, બરાબર છે. તો આ શું થયું? તો કે એ આપણો કૃત્રિમ પ્રતિચાર છે, એટલે કે આપણે ઉદ્ભવેલો છે, બરાબર છે. તો આવા પ્રતિચાર છે એ કૃત્રિમ જાણી શકાય એવો પ્રતિચાર છે કે ભાઈ હાલો ઘંટડી વાગે, તમારી રિસેસ પડી, તો કૃત્રિમ છે, તમે એના સાથે જોડાઈ ગયા, બરાબર છે. એટલે આને અભિસંધિત પ્રતિચાર કહેવાય. અનઅભિસંધિત કેવો? કે ભૂકંપ આવ્યો ને તમે ભાગી ગયા, અનઅભિસંધિત. ભૂકંપ આવ્યો અચાનક અને તમે ભાગવા લાગ્યા, તમને ખબર નથી, કોઈ કીધું નતું ભાગવાનું, કેમ ભાગી ગયા? અનઅભિસંધિત છે, કુદરતી પ્રક્રિયા થઈ. તમારી પ્રક્રિયા સામે પ્રતિચાર લેવો તો સાહજિક હતો, અનઅભિસંધિત, એને અનઅભિસંધિત કહેવાય. અનઅભિસંધિત છે, બરાબર છે, એ કુદરતી છે. તો આ પ્રકાશ પડે એકાએક અને આંખો બંધ થઈ જાય, મોબાઈલ આવ્યો અને ચાલવા જ લાગે. ઘણા વ્યક્તિ હોય આમથી આમ, આમથી આમ, આમથી આમ, કિલોમીટરના કિલોમીટર કાપી નાખે. અનઅભિસંધિત છે, એને પણ નથી ખબર શું કામ ચાલે છે. કબૂતર છે, ગોળ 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 ફરે છે, એની અનઅભિસંધિત છે, તમે જાણી ના શકો કેમ ગોળ ફરે છે. મોબાઈલ આવ્યા સતત વાતો કરતા કરતા ચાલે છે, કુદરતી સાહજિક પ્રક્રિયા છે. ચાલવું, દોડવું, બરાબર છે, સામાન્ય છે.
પણ જે બનાવટી એટલે યાદ રાખજો, અભિસંધિત એટલે શું? બનાવટી, કૃત્રિમ. અનઅભિસંધિત એટલે શું? તો કે કુદરતી, સાહજિક, જેની પાછળ તમે જાણી ન શકો કે કયું ઉદ્દીપક પરફેક્ટ હતું. બરાબર છે? ખ્યાલ આવી ગયો? જે પ્રતિચાર સાહજિક કુદરતી રીતે થાય એને અનઅભિસંધિત કહેવાય. અન યાદ રાખજો, અનઅભિસંધિત એટલે અનઅભિસંધિત એટલે અજાણ, અને અભિસંધિત એટલે કે એ અભિસંધાન થાય છે એ તમે જોઈ શકો, જાણી શકો, એ કૃત્રિમ છે. ખ્યાલ આવી ગયો? તો આ કૃત્રિમ, કુદરતી, આણેલા વર્તન, આપન વર્તનમાં પણ આવું જ છે. કુદરતી અને કૃત્રિમ યાદ રાખજો. આણેલા વર્તન એટલે કહેવાના, આપન એટલે કહેવાના. તો આણેલા વર્તન એટલે એવા પ્રકારના વર્તન જેમના માટે કે કોઈ ઓળખી શકાય તેવા અથવા જાણી શકાય એવા ઉદ્દીપક જવાબદાર હોય. એટલે આણેલા વર્તનમાં જો ઉદ્દીપકો તમે જાણી શકતા હોય એને કેવો કહેશો તમે? કૃત્રિમ, અથવા જે આપણે આપણે જાણતા હોય એવું. તો આમાં ઉદ્દીપકને તમે જાણી શકો છો એટલે કૃત્રિમ થઈ ગયું આણેલા વર્તનમાં. જેમ કે લાળ ઝરવું, હૃદયના ધબકારા વધવા, ડર લાગવો, આ નિશ્ચિત ઉદ્દીપકો જેમ કે મિષ્ટાન, પથ્થર પડે, સિંહ મળી જાય, તો આને કહેવાય આણેલા વર્તન. કે ઉદ્દીપક તમને ખબર છે ભાઈ ગરોળી પડી, તમે ગયા, ઉદ્દીપક દેખાય છે, બરાબર છે. હવે આપન વર્તન એટલે કેવા? આપન એટલે કુદરતી, સાહજિક, એની પાછળ કોઈ કહી શકે નહીં કે ભાઈ આ કેમ આમ કરે છે, બરાબર છે. કોઈ ઉદ્દીપક તમે જાણી શકતા નથી, એવું વર્તન થાય એને આપન કહેવાય. જેમ કે ચાલવું, કૂદવું, પરિસ્થિતિમાંથી ભાગી છૂટવું. હમણાં મેં કીધું ભૂકંપ આવ્યો બધે ભાગી ચાલો છો, મોબાઈલ છે ચાલો છો, કૂદો છો. ઘણાને એવું કહેવાય ચાલતા ચાલતા ઝાડ છે કાપી નાખે, તોડી નાખે, કોઈ ત્યાં પાટું મારતા જાય, કૂતરા સુતા હોય. આ શું છે? એનો કોઈ ઉદ્દીપક નથી, કઈ જાણી નથી શકતા. એ આપન છે, સાહજિક છે, બરાબર. કબૂતર ગોળ ગોળ ફરે, મેં તમને વાત કરી, સાહજિક છે. આણેલા વર્તનમાં ઉદ્દીપક તમને જોઈ શકો, જાણી શકો. તો આણેલા વર્તન અને આપન વર્તનનો ખ્યાલ આવી ગયો. કદાચ બે ત્રણ માર્કમાં પૂછાય તો તમને ખ્યાલ આવી જાય અથવા તમે લખી શકો. તો આણેલા વર્તન એટલે એવા કે જેના વર્તન જેમના માટે ઓળખી શકાય એવા અથવા જાણી શકાય એવા ઉદ્દીપક જવાબદાર હોય છે. જ્યારે આપનમાં વર્તનમાં એવા પ્રકારના વર્તનો કે જેમાં કોઈ જાણવા હોય તેવા નક્કી કરી શકાય એવા ખાસ ઉદ્દીપક સાંભળી શકાતા નથી. એટલે આણેલાને કૃત્રિમ વર્તન કહી શકો, આપણને કુદરતી વર્તન પણ કહી શકો. તો ખ્યાલ આવી ગયો. હવે આપણે કીધું એસ પ્રકારનું, આર પ્રકારનું એટલે શું? તો કે કારક અભિસંધાન છે ને આર પ્રકારનું છે. અને કારક અભિસંધાન કોનું છે? તો કે ભાઈ skinner ભાઈનું છે. skinner ભાઈ એમ કીધું પ્રતિચાર હોય ને તો તમારું અધ્યયન છે ને સમૃદ્ધ બને, કે જે પ્રતિચાર દ્વારા પ્રાણીનો બદલો મળે. પ્રાણી માત્ર એટલે બધું આવી ગયું, આપણે પણ કે અન્ય જેમાં જીવ છે, પ્રાણીને બદલો મળે તેવી પ્રતિક્રિયાઓનો જ્યારે સુદૃઢકો સાથે જોડાણ થાય તેવી જોડાણની ક્રિયાને કારક અભિસંધાન કહેવાય, જે આર પ્રકારનો પ્રતિ પ્રકારનો સિદ્ધાંત પણ કહેવાય છે. એને કહેવાય રિસ્પોન્સ, પ્રતિચારનો સિદ્ધાંત. આવું skinner, એટલે skinner નું ક્યાં ટાઈપનું છે? આર પ્રકારનું છે. અને અહીંયા શું કીધું કૂતરાવાળા ભાઈએ, એટલે કે pavlov શું કીધું? અમારું છે એસ પ્રકારનું છે. એ એસ ને મહત્વ આપે છે તો પ્રતિચાર મળવાનો છે, પણ ઉદ્દીપક સ્ટિમ્યુલસ, ઉદ્દીપક હશે એટલે પ્રતિચાર મળશે અને શીખી જશે. આ કહે છે કે ભાઈ પ્રતિચાર માટે તમે એનો સુદૃઢ બનાવવું હોય, સમૃદ્ધ બનાવવું હોય તો પ્રતિચારમાં સુદૃઢકો જવાબદાર છે. સુદૃઢક એટલે શું? તો કે તમે માઇક્રો પાઠ આપેલા હશે, ખ્યાલ હશે. સુદૃઢકોમાં વાત કરી દઉં, સુદૃઢકો બે પ્રકારના, આની જેમ જ હકારાત્મક અને નકારાત્મક. હકારાત્મક સુદૃઢકો એવા કે જે પ્રતિચારનો બદલો વધારો કરવા માટે, સમૃદ્ધ કરવા માટે આપવામાં આવે. કે તમે એક વર્તન કર્યું અને તમને એ પ્રતિચાર મળ્યો, એ હકારાત્મક કહેવાય. ચોકલેટ આપી, વેરી ગુડ, સરસ, વાહ, મસ્ત, ગુડ, તમે કોમેન્ટ કરશો, મને પ્રતિચાર મળશે, એ હકારાત્મક છે. ઘણી કોમેન્ટ નકારાત્મક પણ આવતી હોય ફેસબુકમાં કે અમે જોઈએ તો ઘણા બધા એવા વીડિયો જોઈ દો, તો એ નકારાત્મક શું ભાઈ સ્ટોપ કરી દો, રાખી દો, બસ. તો એ શું થાય? તો કે એવો બદલો પ્રતિપૃષ્ટિ મળે કે જે એમ કહે છે કે વર્તનને અટકાવી શકે. એટલે શિક્ષક પાસે બે પ્રતિચાર હોય. તમને ક્યાંક શિક્ષક ખીજાય છે, ક્યારેક અવાજ ન કરો એના માટે ડસ્ટર પછાડે છે, એમાં પાછા શાબ્દિક ને અશાબ્દિક બે હોય. મોઢેથી બોલીને કહે એ શાબ્દિક, અને એમ એમ ડસ્ટર પછાડે ખીજાય એ અશાબ્દિક. પણ એમાં પાછા હકારાત્મક અને નકારાત્મક બે હોય. કીધું એમ જ હકારાત્મક એટલે સારા હોય, શાબાશ, હકારાત્મક. ડસ્ટર પછાડવું નકારાત્મક. તો એ શેમાં છે? તો કે હકારાત્મકમાં સારી બાબતોમાં અને નકારાત્મકમાં અશાબ્દિક. હવે શાબ્દિકમાં ખીજાય, આવો છો, છેડા જોવો છો, ખબર નથી પડતી, નકારાત્મક. હકારાત્મકમાં વેરી ગુડ, સરસ, વાહ, સરસ, બેસી જાઓ. તો આ બધી વાત વસ્તુ છે શું છે? શાબ્દિક, અશાબ્દિક, હકારાત્મક, નકારાત્મક, આ બધા સુદૃઢકો છે. અને skinner એવું માને છે કે પ્રતિચાર માટે સુદૃઢકો આપવા જરૂરી છે. એટલે તો તમને માઇક્રોપાઠ, સેતુપાઠ અને કોઈ પણ પાઠ આયોજનમાં સુદૃઢકો પાછળ લખો જ છો. જ્યારે વિદ્યાર્થીઓને તમે પ્રશ્ન પૂછો ત્યારે પાછળ જવાબ આપે સુદૃઢક અવશ્ય આપવાનો. તો આ પણ વિડીયોમાં તમને મજા આવી હશે. મને પણ સુદૃઢક આપજો, બરાબર? ચોક્કસથી તમે વીડિયો જોવો તો હકારાત્મક આપો, નકારાત્મક આપો, હું તમને એમ નથી કહેતો. સારું લાગે તો હકારાત્મક આપજો. એમાં પણ અશાબ્દિક અને શાબ્દિક આવે છે, ખબર છે? ઓલા ફૂલ ને આમ ને બધા હકારાત્મક.
નકારાત્મકમાં. આ બધા ને બધા આવે છે, પણ એ અશાબ્દિક છે. અને વેરી ગુડ એવું તમે લખો એટલે શાબ્દિક છે, એ બીજું વિશેષ લખો એટલે અશાબ્દિક છે. તો ખ્યાલ આવી ગયો. તો આ આપણે વાત હતી, એના અંતર્ગત આપણે એમસીક્યુ ની વાત કરી હતી કે ચાર પાંચ એવા એમસીક્યુ પણ જોઈ લેશું, આઈએમપી જે તમને કામ લાગશે, બરાબર છે. એની વાત કરી લઈએ તો આપણે પૂછાઈશું કે ભાઈ શાસ્ત્રીય અભિસંધાનના પ્રણેતા કોણ છે? એ તમારે જવાબ કોમેન્ટમાં આપવાનો છે. મેં ભણાવી દીધું છે. કારક અભિસંધાનના પ્રણેતા કોણ છે? અથવા એવું પૂછે કોહલરે કયો પ્રયોગ અથવા કયો સિદ્ધાંત સાબિત કરેલો છે, તો તમારે લખવાનું thirndaike કયો પ્રયોગ આપેલો છે. આ તમે મને કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો, બરાબર છે. હવે જે નથી અમુક વાત આવી એની વાત કરી લઈએ તો ભાઈ pavlov છે રશિયન છે, પ્રયોગ કર્યો છે કૂતરા ઉપર. પેટ્રોવિચ pavlov એ જે કયા શાસ્ત્રમાં છે એ પ્રયોગો કરેલા હતા, એટલે કોણ હતા? તો કે શરીરશાસ્ત્રી હતા, ડોક્ટર હતા. એટલે તો એ છે ને એને એને જો ઓપરેશન કર્યું હતું અને લાળને અહીંયા રાખવા માટે એને રાખ્યું હતું, પછી સામાન્ય ના કરી શકે, એટલે શરીરશાસ્ત્રી હતા. કોણ? ઇવાન પેટ્રોવિચ pavlov. ઓગણીસો ચારમાં એને નોબેલ પ્રાઇઝ મળ્યું. એટલે પૂછે કે નોબેલ પ્રાઇઝ કઈ સાલમાં મળ્યું pavlov? પછી pavlov ને મનોવિજ્ઞાનમાં કયું શ્રેષ્ઠ પ્રદાન મળેલું હતું? બરાબર છે. આ તમે એમસીક્યુ નો જવાબ મને કોમેન્ટમાં લખીને દેજો. એનું આખું નામ પૂછાય કદાચ, બરાબર છે. સીઆરટી નું પૂરું નામ જણાવો અથવા થિયરી છે એનું પૂરું નામ જણાવો. ત્યાર પછી વાત કરીએ તો કરણને અધ્યયન કરવામાં રસ નથી પડતો, અધ્યયન પર અસર કરતું આ પરિબળ કોને સંબંધિત છે? તો ભાઈ અધ્યયનમાં રસ ન પડતો એટલે શિક્ષક, વિદ્યાર્થી, પરિસ્થિતિ, અધ્યયન વસ્તુ, એમાં વિદ્યાર્થીને જ અસર કરે છે. કરણ કોણ હોય? વિદ્યાર્થી. કારણ કે અધ્યયન કોણ સાથે જોડાયું? અધ્યેતા સાથે અથવા વિદ્યાર્થી સાથે, બરાબર છે. એટલે આવી રીતે પણ એમસીક્યુ નીકળે, તમને સમજાવું. pavlov નો સિદ્ધાંત કયા સિદ્ધાંત તરીકે માનવામાં આવે છે? એસ પી આર કે ટી. તમને આમાં ખ્યાલ હોવો જોઈએ, pavlov આવે એટલે એસ સ્ટિમ્યુલસ, skinner આવે તો આર રિસ્પોન્સ, પ્રતિચાર નહીં માને છે, બરાબર છે. ખ્યાલ આવી ગયો? તો અભિસંધિત પ્રતિચાર અન્ય કયા નામે ઓળખાય છે? અભિસંધિત પ્રતિચાર કયા નામે ઓળખાય છે? તો કે અન્ય કૃત્રિમ પ્રતિચાર તરીકે ઓળખાય. મેં કીધું તો અભિસંધિત, અનઅભિસંધિત અજાણ, જાણતા જ નથી, તો એ કુદરતી અથવા સાહજિક. ખ્યાલ આવી ગયો? skinner નો જન્મ કઈ સાલમાં થયો હતો? ઓગણીસો ચાર. પછી બુરહાસ ફ્રેડરિક skinner એ પીએચડી ની ડિગ્રી કઈ યુનિવર્સિટીમાં મેળવી? Harvard university. BF skinner એ પીએચડી ની ડિગ્રી કઈ સાલમાં મેળવી? ઓગણીસો એકત્રીસમાં. કારક અભિસંધાનનો સિદ્ધાંત ક્યારે પ્રસ્થાપિત થયો? ઓગણીસો ને ત્રીસમાં. કારક અભિસંધાન કયા પ્રકારનું અભિસંધાન ગણાય? S T R Q. તમે આનો જવાબ મને આપો. skinner નું કયું પુસ્તક ખૂબ પ્રસિદ્ધ થયું? Science of human behaviour. પ્રયત્ન અને ભૂલનો સિદ્ધાંત કોને આપ્યો છે? આપણને ખ્યાલ જ આવી ગયો છે, એડવર્ડ thirndaik.
કેના પર પ્રયોગ કર્યો? બિલાડી ઉપર. બરાબર છે. અધ્યયનના કોઈ ક્ષેત્રમાં પ્રાપ્ત કરેલો વિચાર બીજા ક્ષેત્રમાં વિનિયોગ કરવાનો છે એને અધ્યયન સંક્રમણ કહેવાય. એ પોઈન્ટ હવે આપણે આગળ તમે કહેજો કયો પોઈન્ટમાં તમને એક્સપ્લેન કરવો છે, સમજવો છે, પરીક્ષા છે હજી પણ આમાં રહી જતું હોય કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.